નમસ્કાર મિત્રો મિત્રો હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી બે ભેંસો વેચવા માટે લઈને આવ્યો છું. ભેંસ તમે પહેલા નંબરમાં જોઈ શકો છો, વિવાયેલી ભેંસ એકદમ તૈયાર અને સારામાં સારી દૂધવાળી અને બીજા વેતરમાં. જો તમને પસંદ હોય તો તમે ખરીદી શકો છો. એ પહેલાં ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને ખાસ કરીને લાઇક કરજો. ભેંસ તમે જોઈ શકો છો, કટ અને કન્ડિશનમાં એકદમ વ્યવસ્થિત સર છે. એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા કિંમત મૂકવામાં આવેલી છે. ભેંસ વિવાયેલી છે, બીજા વેતરમાં છે. બીજા વેતરની ભેંસ જોટી વેચવાની છે, ફર્સ્ટ ક્લાસ અને સારામાં સારી. તમને યોગ્ય લાગે તો ગામ છે ભોરોલ, તાલુકો થરાદ ને જિલ્લો બનાસકાંઠા. એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા કિંમત મૂકી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. વીડિયો આજની તારીખે મૂકેલો છે, તમે જોઈ શકો છો, તારીખ પણ અંદર લખેલી છે. અને આ બીજા નંબરની ભેંસ વેચવાની છે, જોટી એકદમ ફર્સ્ટ ક્લાસ આ પણ છે, વિવાયેલી છે. નેવું હજાર રૂપિયા કિંમત મૂકેલી છે. કિંમતમાં આઘું પાછું થઈ જશે. જો તમને યોગ્ય લાગે, તમારે ખરીદવી હોય તો આ પણ બીજા વેતરની જોટી વેચવાની છે. જો તમને પસંદ હોય તો વિવાયેલી છે, બે ટાઈમ દોઈ જોઈને તમારે ખરીદવાની છે. સારામાં સારી બે ભેંસો એકદમ વ્યવસ્થિત સર અને ઘરાવ છે. એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને ખાસ કરીને લાઇક કરજો. આ ભેંસ તમારે ખરીદવી હોય, આ જોટી તમારે ખરીદવી હોય તો ગામ છે ગણેશપુરા, તાલુકો છે થરાદ ને જિલ્લો છે બનાસકાંઠા. નેવું હજાર રૂપિયા કિંમત છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, તમે કોન્ટેક્ટ કરી શકો છો આ નંબર ઉપર. અને આ યુટ્યુબ ચેનલનો નંબર છે. સારી ક્વોલિટીવાળી ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો આ નંબર ઉપર ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને મોકલી શકો છો અને ટૂંક સમયમાં યુટ્યુબમાં મૂકવામાં આવશે. વીડિયો સારો અને ક્વોલિટીવાળો હોવો જોઈએ.